નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે બીડી કામદાર વિસ્તાર અને જૂની પોલીસ લાઇનની પાછળના ભાગે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે આ પાણીના સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હીરાભાઈ સોલંકીનું આજે અહીંના વિસ્તારો દ્વારા પુષ્પગુચ્છ તેમજ હાર પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું. રાજુલાના ધારાસભ્યના હસ્તે આ સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં હાલ પાણીના 3 સંપ કાર્યરત છે. કુલ 4 નવા સંપ રાજુલા શહેરમાં વધુ બનાવવામાં આવશે, જેમાંથી આજે આ એક નવા સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખૂબ જ ઊંચાઈ ઉપર ડુંગરા ઉપર બનાવવામાં આવતા પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપથી રીતે લોકોને મળી રહે તે હેતુથી ઉપરના ભાગે બનાવવામાં આવ્યો છે. રાજુલા નગરપાલિકાના તમામ સભ્યો, વોર્ડ નંબર 7ના તમામ સભ્યો, રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, શહેરના અગ્રણીઓ, વેપારીઓ સહિત આજે બહોળી સંખ્યામાં આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજર રહેલા.
હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભીરજત્રા.
આજનો આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. રાજુલા શહેરની અંદર બીડી કામદાર વિસ્તારની અંદર અંદાજિત 8.5 લાખ લીટર પાણીના સંપનું ખાતમુહૂર્ત હતું. રાજુલા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને ધારાસભ્ય શ્રી અમારા હીરાભાઈ સોલંકીની અખાદ મહેનતથી આ સંપનું રાજુલા શહેરમાં પાણીનો પ્રશ્ન ઘણા સમયથી ગંભીર પ્રકારનો હતો, તેની માટે અમારા ધારાસભ્યશ્રીની મહેનતના આધારે રાજુલાને 4 ઝોનની અંદર પાણીની અંદર વેચવામાં આવશે. 4 સંપ જે રાજુલા શહેરની અંદર બને છે તેમાંથી એક સંપ બીડી કામદાર વિસ્તારની અંદર બની રહ્યો છે. તેના ખાતમુહૂર્તના પ્રસંગે બધા સાથે મળી અને એકઠા થયા હતા અને વહેલી તકે એકાદ વર્ષની અંદર જ રાજુલા શહેરનો પાણીનો ધીર ગંભીર પ્રશ્નનું નિરાકરણ સારી રીતે આવી જશે.
નલ સે જલ અંતર્ગત આ યોજના હેઠળ નગરપાલિકાનો એક સંપ, પાણીનો સંપ ખૂબ મોટા પ્રમાણમાં, એટલે કે 8 લાખ, 8.5 લાખ લીટર પાણી જેમાં સંગ્રહ થયેલો હોય એવો પાણીનો સંપ જ્યારે અહીંયા બનવા જઈ રહ્યો છે, ટાંકી બનવા જઈ રહી છે, ત્યારે આજુબાજુના વિસ્તારના લોકો જે ઊંચાણ વિસ્તારમાં રહેણાંક કરે છે, જેમ કે આ બીડી કામદાર છે ને આજુબાજુનો આ વિસ્તાર છે, એ ઊંચાણ વિસ્તારમાં રહેણાંક એમનું હોય અને એમને કોઈ કારણસર આપણે પાણી નહોતા પહોંચાડી શક્યા, એ કારણસર આજે ઊંચાણમાં ઊંચા ડુંગરા ઉપર આખે પાણીનો સંપ બનાવવાનું આયોજન ગુજરાત રાજ્ય સરકારે અને નગરપાલિકા રાજુલા આયોજિત જ્યારે આ કામ થઈ રહ્યું હોય ત્યારે હું રાજુલા નગરપાલિકાને હું ખૂબ ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું. આવી રીતે 4 સંપ આખા રાજુલામાં ખૂબ મોટા પ્રમાણની ટાંકી બનવા જઈ રહી છે. એ રાજુલા પણ આજે ગર્વ અનુભવી રહ્યો છે અને આવતા દિવસોમાં પાણીનો પ્રશ્ન, પીવાના પાણીનો પ્રશ્નનો વિકટ સ્થિતિ ન બને એ કારણસર આખે આ આયોજન કર્યું છે. હું ફરીથી એકવાર નગરપાલિકાને હું ખૂબ બિરદાવું છું અને ધન્યવાદ આપું છું આખા સભ્યોને. જય શ્રી રામ.
રાજુલા નગરપાલિકા અંતર્ગત જલ સે નલ યોજનામાં બીડી કામદાર વિસ્તારમાં વર્ષોથી પાણીની સમસ્યા હોય, એ સમસ્યાને ધ્યાનમાં લઈ માનનીય હીરાભાઈ સોલંકી દ્વારા 8.5 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતો સંપનું આજે ભૂમિપૂજન રાખેલું હોય, ખાતમુહૂર્ત રાખેલું હોય. રાજુલા નગરપાલિકાની તમામ ટીમ, રાજુલા નગરપાલિકાના સ્ટાફ, રાજુલા શહેરના આગેવાન, વેપારી મિત્રો, મતદાર ભાઈઓ, તમામ જે અહીંયા અમારા આમંત્રણને માન આપી આવ્યા એ બદલ તમામનો હું આભારથી દિલ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.